આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ગરીબ લોકો પોતાનો આવાસ બનાવી શકે એટલા માટે 2,67,000 રૂપિયાની સબસિડી 60 સ્ક્વેર ફીટ સુધીના મકાન માટે આપવાનું નક્કી થયું હતું. એમાં એક શરત એવી હતી કે એમાં દસ્તાવેજમાં પત્નીનું નામ પણ હોવું ફરજિયાત હતું, પરંતુ કદાચ અધૂરી માહિતીને કારણે એમણે દસ્તાવેજ જ્યારે કોઈએ કરાવ્યા ત્યારે એમણે પત્નીનું નામ એમાં લીધું નહીં, એના કારણે એને સબસિડી મળતી નહોતી. લગભગ 7-8 લાખનું મકાન હોય, એમાં જો 2,67,000 એને સબસિડી મળી જાય તો એનું મકાન એને સસ્તું પડે, એ જ એની પાછળનો હેતુ હતો. હું એ કમિટીમાં છું અર્બન ડેવલપમેન્ટની, અમે ત્યાં રજૂઆત કરી અને જે લોકો આવા ટેકનિકલ કારણોસર નામ લખવાનું રહી ગયા હતા એવા લોકોને આ સબસિડીનો લાભ મળે એટલા માટે સુધારાના દસ્તાવેજ કરીને એ પત્નીનું નામ દાખલ કરે તો એને 2,67,000ની સબસિડી પ્રાપ્ત થાય, એના માટેના નવેસરથી નોટિફિકેશન બહાર પડાવ્યા. ત્યાર પછી બીજો પ્રશ્ન આવ્યો કે જો નામ દાખલ કરવા માટે સુધારાનો દસ્તાવેજ કરાવે તો એમાં લગભગ 18,000 રૂપિયા એ દસ્તાવેજના ફી થતી હતી અને એ સંજોગોમાં બીજો 18,000નો ખર્ચો એ સામાન્ય વ્યક્તિના માથા પર આવતો હતો, ભાર પડતો હતો. અમે આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને રજૂઆત કરી અને એમણે એ નિર્ણય કર્યો કે જે સુધારાનો દસ્તાવેજ કરવો હોય તો ફક્ત 100 રૂપિયાના સ્ટેમ્પ પર જ એ સુધારાનો દસ્તાવેજ કરવો, એના કારણે સામાન્ય લોકોના 18,000 રૂપિયા એ બચી ગયા. એમની સાથે સાથે એમણે વધારાનું કામ એ કર્યું કે મુખ્યમંત્રીશ્રીએ એમણે જે 40 સ્ક્વેર ફીટ સુધીના આવાસો માટે જે દસ્તાવેજ કરવાના હતા એમાં પણ એમણે ફક્ત 100 રૂપિયાનો સ્ટેમ્પ ડ્યુટી, જે કોઈ નવા મકાનો આવશે, લોન લેશે એમના માટે પણ આ વ્યવસ્થા ઊભી કરી આપી. હું આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો, શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે સામાન્ય લોકોની ચિંતા કરી, આ સ્કીમમાં જરૂરી ફેરફાર કર્યા અને નોટિફિકેશન બહાર પાડ્યા, એના કારણે લોકોને ખૂબ ફાયદો થયો. સુરતમાં જ લગભગ અંદાજે લગભગ 100 કરોડ રૂપિયા એમાંથી છૂટા થવાના છે. આગળ પણ લગભગ 71 કરોડ રૂપિયા જેવી રકમ સબસિડી આવવાની બાકી હતી. અમે એની રજૂઆત કરીને એ પણ પૈસા બધાને છૂટા કર્યા, એ પણ બધાના ખાતામાં જમા.